મમ્મી, મસ્ત હાંડવો બનાવ્યો.
ઓહો, ફટાફટ બની જાય ને, ઇન્સ્ટન્ટ એવો બનાવે.
ઓહો, ઇન્સ્ટન્ટ હાંડવો.
હા, હે શીખવાડ્યું તને?
બરાબર, કેવી રીતે બનાવ્યો?
જો દૂધી શેણ લીધી હે, એમાંથી રસ કાઢ દઉં.
ઓકે. કોરી કોરી લેવાની હજી નખવું.
હમ રસ હોય તો એ ચાલે, એવું ના હોય બેટા.
હા, તો થોડું ખાલી.
થોડું કાઢ દઉં એમ ખાલી. એક વાટકી જેવી દૂધી હે.
બરાબર, એક વાટકી જેવી દૂધી છે.
હમ એક વાટકી સોજી હે
પછી હવે સોજી.
અને અડધી વાટકી દહીં હે.
દહીં. વોશ કરવા પડે કે?
હમ એટલે જ ને.
મિક્સ કરી દેવાનું.
હા, મિક્સ કરી દેવાનું.
પાણી જોશે કે?
હમ
જરૂર જો પૂરતું જ લેવાનું.
હા,
જરૂર પડે એમ એમ વેડે જવાનું.
રેડી જવાની એ જ ને.
એડું
રેડો થોડું.
જોશે કે?
હા, રેડો.
હજી જોશે.
બસ બસ, નહીં જોવો.
નહીં જો.
ના, આ ઢીલું નહીં કરી દેવાનું બેટા.
ઓ ભલે, આ તો પેલું ખુલ્લા બનાવવાના.
હા, એટલે જ ને.
બરાબર. હવે
હવે કેપ્સિકમ, ડુંગળી, ટામેટા, વટાણા એ નખાય, બીજું એ શાક નખાય, મકઈ અને આ આદુ મરચાં.
ડુંગળી અને ટામેટું. હા હા ધાણા.
ધાણા એ નખવાના ને.
હમ.
આ આદુ મરચાં આપણા.
આદુ મરચાં, લીલું લસણ.
આ લીલું લસણ. હમ
ધાણા એડ કરી દો હવે.
હા, હવે મીઠું ને નાખું ને એટલે ધાણા નાખી દઉં.
બરાબર.
આ પલાળી ના હોય ને એને આપણે હવારે મારે પલાળવું હતું ઓળવા માટે, પણ પલાળી ના, એટલે ઇન્સ્ટન્ટ હ ફટાફટ બનાવી દો એમ.
હા, તો તો આ ઇન્સ્ટન્ટ હાંડવો. હમ.
કશું શાક ના હોય ને તો ફટફટ બની જાય.
તો એ ચાલે. બરાબર. ધાણા ધાણા એડ કરી દીધા.
ધાણા. હમ
હવે જોઈશે મીઠું ને બધું, હળદર.
મીઠું સ્વાદ અનુસાર. મીઠું સ્વાદ હોય ને તો જ ભાવે.
હમ. એ તો હ, મીઠા વગર તો તમને ખાવાનું.
હા, મીઠું મરચું મેન હ. અને આ મરચું, સ્લાઈડ જ હળદર, થોડીક જરાક હિંગ અને ધાણા જીરું.
બરાબર. બરાબર.
ગરમ મસાલો નહીં નાખતી આજે બિલકુલ.
બરાબર.
બધાને મિક્સ કરી દેવાનું.
હવે બધું મિક્સ કરી દેવાનું અને પાંચ દસ મિનિટ ઢોકીને મૂકી દેવાનું.
દસ મિનિટ ઢોકીને રાખવાનું.
હા,
બરાબર. મિક્સ કરીને દસ મિનિટ ઢોકી દો.
ઢોકીને મૂકી દેવાનું.
દસ મિનિટ થઈ જાય કે એકવાર ફરીથી મિક્સ કરી લીધું.
હા બેટા, જો. હા
એટલી હળદર નાખી તોય થોડો પીળાશ પીળાશ વાળો કલર આવી ગયો કે
હા, સેટ તો જોવ જ.
એમને પણ આપણે જેટલી સહેજ જ નાખી તોય હળદર એનો કલર પકડી લીધો.
પકડી લે. હળદર એક વસ્તુ એવી જ છે.
ટાટા સોડા
થોડાક જ.
થોડાક જ. બરાબર. Mix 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 mix. હવે ઓમાં બફાનું તેલ લગાવી દીધું, આજુ વઘારવાનું એટલે તેલ લગાવી દીધું.
હમ એમાં વઘારવાનું. હમ
હવે વઘાર કરી દેવાનો.
જીરું લઈ લીધું જરાક, અને હિંગ લઈ લીધી.
હમ હિંગ લઈ લીધી જરાક. હવે તજ ના ના તજ નહીં, લવિંગ ને મરી.
નહીં લીધો, લવિંગને મરી લીધા અને મીઠું લીમડું
બરાબર. હમ હમ
અને થોડા સિંગદાણા
સિંગના દાણા,
અને થોડાક તલ.
તલ. બરાબર. હવે બેટરને પાથરવાનું કઢાઈમાં.
થઈ ગયું એક.
હમ
આવું એકદમ ઓછું તેલ જોઈએ.
બરાબર. હવે ચડવા દેવાનું, ચડવા દો.
હવે ધીમા ગેસે ચડવા દેવાનું, ઢોકી દેવાનું.
ટાઈમ થયો ખાસો.
દસ મિનિટ થાય.
ઓ
એકદમ ધીમો ગેસ રાખ્યો ને.
હા, ગરમ લાગ્યું.
ગરમ થયું એવું કદી નહીં ગરમ થતું, આજે જ થયું.
એ ધીમા ગેસે ચડ્યું ને એટલે ગરમ થાય. એ આ પેલું ઓમ ઊંડું હોય ને એટલે મમ્મી ફાવે ના પાછું.
ઓહો, ઓછું ફાવે. હા, ઉકળી ગયું જો મસ્ત.
હા, પલટો. સરસ બન્યો. પેલું બીજું જુઓ, ચડવા દો, ઢોકી દો.
હા, થોડુંક તેલ તેલ નાખી દેવાનું.
બીજો થઈ ગયો.
બીજો ઈનો નાખ્યો હતો ને એના, એટલે પડી ના મુકાય.
હા,
આ પેલો ટાટા સોડા.
ટાટા સોડા એટલે બીજો બીજા કુકરમાં મૂકી દીધો.
હા, બીજી હતી ને નોનસ્ટિકમાં.
હમ આમાં તો પલટાવતા ફાવશે.
હજુ આ નહીં થયું, નહીં થયું બેટા.
એ નહીં થયો, પાછળથી મૂક્યો ને.
મૂક્યો ને હમણાં હાલ જ મૂક્યો, પાંચ મિનિટ પછી.
બરાબર. આના થવા દો એક બાજુ.
હમ હા, તૈયાર.
બંને તૈયાર, બંને હાંડવા તૈયાર છે.
આ સ્ટીલનું હતું ને એના, એટલે થોડુંક ચોટ એમ.
હા, એટલે થોડું બ્લેક બ્લેક હા થઈ ગયો. અને પેલો નોનસ્ટિકમાં શું મસ્ત થયો.
અને નોનસ્ટિકમાં મસ્ત થયો, એમાં ચોટ ના, એકદમ પોચું પોચું થયું.
હમ ઇન્સ્ટન્ટ હાંડવો એક અડધા કલાકમાં તૈયાર થઈ જાય.
હમ તૈયાર થઈ જાય.
તમે શાકભાજી કાપો, પલાળો, મેલો દસ મિનિટ, થોડું ચડતા વાર થાય.
હમ
મસ્ત હાંડવો બની ગયો છે મિત્રો.
આવી જાઓ.
હા, રેસીપી ટ્રાય કરજો ને ચાલો જમવા. રાધે રાધે.
રાધે રાધે.